હવે પરિવારને ખબર પડી કે આ કારણ કે પોલીસની અવરજવર હતી, બંદોબસ્ત, સુરક્ષાનો આખો મામલો હતો, એટલે પરિવારને ચિંતા હતી કે આ કેવી રીતના આ લગ્ન સમારંભ થશે, બહુ જ અડચણો, મુશ્કેલીઓ આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સંવેદનશીલ હોવાનું વારંવાર કહેવામાં આવે છે અને હવે પોતે સંવેદનશીલ છે એવો એક કિસ્સો પણ સામે આવ્યો છે. જામનગરની અંદર મુખ્યમંત્રીનો ચોવીસમી નવેમ્બરના દિવસે એક કાર્યક્રમ હતો અને એ જ સ્થળ ઉપર એક પરિવારની દીકરીના લગ્ન હતા અને જ્યારે પરિવારને ખબર પડી કે અહીંયા સીએમનો કાર્યક્રમ છે અને બંદોબસ્ત અને સુરક્ષાને કારણે એમને ચિંતા થતી હતી, આ વાતની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખબર પડી તો તમને જાણીને નવાઈ લાગશે કે એમણે આખો પોતાનો કાર્યક્રમ બદલી નાખીને બીજા સ્થળ પર લઈ ગયા છે અને પરિવારને ફોન કરીને કીધું પણ છે કે તમે ચિંતા નહીં કરતા, તમારા લગ્નનો કાર્યક્રમ ચાલુ રાખો. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બહુ આધ્યાત્મિક અને ધાર્મિક માણસ છે એવું ઘણી બધી વખત લોકો કહેતા હોય છે અને બહુ જ સંવેદનશીલ મુખ્યમંત્રી હોવાની વાત પણ કહેવામાં આવે છે. હવે આ એમણે એક દાખલો બેસાડ્યો છે કે પોતે કેટલા સંવેદનશીલ છે. વાત એમ છે કે જામનગરની અંદર ટાઉન હોલમાં ચોવીસ નવેમ્બરના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો એક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો અને એ પહેલાં એટલે કે આજે ત્રેવીસ નવેમ્બરના દિવસે પરમાર પરિવારની એક દીકરીના લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દીકરીનું જે નામ છે એ સંજના પરમાર છે. હવે પરિવારને ખબર પડી કે આ કારણ કે પોલીસની અવરજવર હતી, બંદોબસ્ત, સુરક્ષાનો આખો મામલો હતો, એટલે પરિવારને ચિંતા હતી કે આ કેવી રીતના આ લગ્ન સમારંભ થશે, બહુ જ અડચણો, મુશ્કેલીઓ આવશે. પરી પરમાર પરિવારે જામનગરની અંદર માહિતી ખાતાનો સંપર્ક કર્યો અને માહિતી ખાતાને વિનંતી કરી કે આ અમારી સમસ્યા છે કે સીએમનો કાર્યક્રમ છે, અહીંયા આગળ આટલી બધી પોલીસની સઘન સુરક્ષા વ્યવસ્થા છે, બંદોબસ્ત છે, તો અમારે જે લગ્નના કાર્યક્રમની અંદર અમને અડચણો ઊભી થઈ રહી છે. તો જામનગરના માહિતી ખાતાએ સીએમ ઓફિસનો સંપર્ક કર્યો અને બે જ કલાકની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ફોન આવી ગયો પરમાર પરિવાર પર અને મુખ્યમંત્રીએ ફોન કરીને એમ કીધું કે તમે જરા પણ ચિંતા નહીં કરતા, તમારા જે લગ્નનો કાર્યક્રમ છે એને તમે ધામધૂમપૂર્વક ચાલુ રાખો, મેં મારા કાર્યક્રમનો જે સ્થળ છે એ બદલી નાખ્યું છે.
સાથે સાથે મુખ્યમંત્રીએ એમ પણ કીધું કે તમારા પરિવારના જે ચોવીસમી તારીખે લગ્ન છે એ લગ્ન સમારંભની અંદર હું હાજરી પણ આપીશ. તો પરમાર પરિવાર તો આ સાંભળીને ખુશ થઈ ગયો, કારણ કે એમની જે ચિંતા હતી એનું નિરાકરણ આવી ગયું અને સીએમ પોતે લગ્નની અંદર હાજરી આપવાના છે. તો આ ખરેખર એક બહુ સારી વાત છે કે ભલે મુખ્યમંત્રી કોઈ ખોટું કામ કરતા હોય તો અમે એ એ તંત્ર વિશે, મુખ્યમંત્રી વિશે અમે બોલતા હોઈએ છીએ, પરંતુ જ્યારે મુખ્યમંત્રી સારું કામ કરે તો સારા કામની પણ સરાહના થવી જોઈએ. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એકદમ આમ કોમન મેન જેવું ઘણી બધી વખત બિહેવિયર કરે છે કે કાફલા સાથે રસ્તામાં ઊભા રહીને લારી પર ચા પણ પીએ કે સામાન્ય માણસો છોકરાઓ સાથે બેસીને વાત પણ કરે. તો આવા એક મુખ્યમંત્રી જો સારું કામ કરતા હોય તો એની સરાહના થવી જોઈએ. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.